વડોદરાના રાજમાર્ગો ઉપર શ્રીજીની આગમન યાત્રાનું આયોજન થઈ રહ્યું છે. મહારાષ્ટ્ર બાદ જો સૌથી વધુ ગણેશ ઉત્સવ ઉજવવામાં આવતો હોય તો તેની સંકોચ વડોદરાનું નામ મોખરે આવે છે. દસ હજારથી પણ વધુ ગણેશ મંડળો વડોદરામાં અત્યારે વિવિધ ગણપતિ બાપ્પાના વિવિધ ડેકોરેશન વડોદરાવાસીઓને સાત સપ્ટેમ્બરથી નિહાળી શકશે. તે અગાઉ વડોદરાના જાણીતા અને માનીતા એવા મનમોહન સોસાયટીના વડોદરાના રાજા ગણપતિ બાપ્પા આગમન યાત્રા નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં સોસાયટીના રહેવાસીઓ તેમજ ભાવિક ભક્તો જોડાયા હતા. ત્યારે આ આગમન યાત્રા દરમિયાન લોકોને પ્રસાદ રૂપે મોદક પણ આપવામાં આવ્યા હતા. ડીજેના તાલ ઉપર મોટી સંખ્યામાં ઉપસ્થિત ભાવિક ભક્તો તેમજ સોસાયટીના રહેવાસીઓ મન મૂકીને ઝૂમી ઉઠ્યા હતા.
પ્રથમ તો વડોદરા વાસીઓને, માંજલપુરને તમામ વાસીઓને જય ગણેશ. આ વડોદરા વાસીઓને આમંત્રણ આપવામાં આવે છે. વડોદરાના મહારાજાનું આગમન થાય છે, દર વર્ષે નવું નવું થાય છે, એ લોકોને આતુરતા હોય છે. આપ જોઈ શકો છો કે આ વરસાદે વરસાદ પડ્યો છે, છતાંય પબ્લિક દર્શન માટે અને હજારો સંખ્યામાં પબ્લિક જે આવી છે એ બદલ તમામનો આભાર માનીએ છીએ. અને આના કરતા તુલસીધામ પાસે વડોદરા મહારાજા આજે પ્રગટ કરવા જઈ રહ્યા છે, એ આપ તમામ જોઈ શકશો અને અલગ રીતે જોવા મળશે. એનો લાભ લેવાનો ભૂલતા નહીં. ગણપતિ દાદા આજે ખૂબ તકલીફ પડી છે તો તમામને બધાને સહન શક્તિ આપે, દાદા આ નુકસાનથી બધાને બચાવે. અને અત્યારે એકસો એકાવન કિલો અગ્રવાલ વિદ્યાલય તરફથી, ટોલી તરફથી એકસો એકાવન કિલો મોદકનો પ્રસાદનો છે, તે તમામ લોકો લઈને દર્શન લઈને પ્રસાદ લઈને જાય.
અમે ઓગણીસો ને નાઇન્ટીન એટી એટથી કરીએ છીએ અને આ ગણપતિનું ડીજે વડોદરામાં સૌ ચાલુ અમે જ કરેલું હતું. અને તમે જોઈ રહ્યા છો કે કેટલી બધી પબ્લિક ભેગી રહી છે. અને અમે દર વખતે મહારાજાની સ્ટાઇલમાં જ લાવીએ છીએ અને મહારાજાની સ્ટાઇલમાં બેસાડીએ છીએ.
કેવા પ્રકારના કાર્યક્રમનું આયોજન થાય?
દર વખતે અલગ અલગ સ્ટાઇલનું આયોજન થાય છે. મહારાજા સ્ટાઇલમાં જ અહીં તુલસી તમારો બહુ મોટો ફાયર પાર્ક રાખ્યો છે, તમે જોવા મળશે થોડી વારમાં.
સાત તારીખે સ્થાપના થશે ત્યારે
સાત તારીખે સ્થાપના થશે. હા, સાત તારીખે બધાને પત્ર વિરમ.
લોકોને આમંત્રણ કરવા માટે શું કહેશો?
અમારે નવ દાદાના આશીર્વાદ છે, બધાની ઈચ્છાઓ પૂરી થતી હોય છે, એટલે બધા બહુ લોકો બહારથી પણ આવે છે સ્પેશિયલ અમારા આગમનમાં. એટલે બધાની મનોકામના પણ બહુ પૂરી થતી હોય છે. તમારા બધાની અત્યારે જે પૂર આવ્યું તો દાદાને પ્રાર્થના કરીએ કે બધાને શાંતિથી બધાને સુખી સંપત કરે અને બધા પાછા રોડ પર પાટા પર આવી જાય, લાઈફસ્ટાઈલ પર પાટા પર આવી જાય.
જે આપણો પરિચય આપણો પરિચય.
મારું નામ જિજ્ઞેશ બ્રહ્મભટ્ટ છે. હું મનમોહન યુવક મંડળનો એક સભ્ય છું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.